તો જય ગૌ માતા. આજે ફરી પાછું આવી ગયા આપણે અને આજે જાય છે ઓર્ડરમાં. અમારો વૃદ્ધ બળદ અને હા ટકાઈ દીધું. અને આજે અમારા મહેમાન બન્યા હતા, એ આજે હવે જોડી અને આજે લઈ જવાના છે ઓર્ડરમાં. આજે ઓર્ડર છે, લગ્ન લખવાના છે અને લગ્ન લખીને જાય એના માટેનો ઓર્ડર છે સવારનો. અને મારો નવો બળદ જોડ્યો છે આજે, જોઈએ. આવી ગયા અમારા કાકા, જોયું. આ છે અમારું ગાડું. અને આખી રાત ઓઢાડેલું હોય અને આમે ટાઈટ ન હોય એટલે વૃદ્ધ થઈ ગયો છે. બરાબર જાડું છે, ગોદડી જેવું. જોયું? હાલા વાહ, જાવા દે જલ્દી. કેમ ભાઈ આવ્યા? પૂરો થઈ ગયો પ્રસંગ. વાહ ભાઈ વાહ. તો પ્રસંગ થઈ ગયો પૂરો અને જો ઓર્ડર કરીને ભાઈ આવ્યા છે.
આ છે મારા લાધા કાકા.
હા.
અમારા મહેમાને આજે એક ખેપ મારી લીધી છે.
હા. છોડી દે. આને આવવા દો ને આને.
એ તો એકલો વહી જાય.
હા.
થઈ ગયો પૂરો અને પછી બળદો બાંધી દીધા આવીને, અને હવે ગાડું અમારું એની જગ્યા ઉપર મૂકવાનું. આ છે એની જગ્યા, કેમ કે અહીંયા ધૂળ બહુ ઉડે છે એટલે ઢાંકીને રાખવા પડે, નકર આમાં ધૂળ ચડી જાય, ખરાબ થઈ જાય. એટલે હવે આપણે મૂકી દઈએ અને પાછું ઠેકાણે. હા, છત્રી નીચી કરવી પડે છે. ગાડાને હમણાં ધક્કો મારી દે છે. નવો બળદ અમારે કાકા, બળદ કેમ હતો હાલવામાં?
હાલવામાં બહુ રેડી.
રેડી.
એકદમ સુપર.
સુપર છે.
હાલવામાં એમ.
પ્રસંગ પૂરો કરી આવ્યો આજ?
પૂરો કરી આવ્યો પ્રસંગ.
વાહ ભાઈ.
આવતો રહ્યો.
વાહ.
ઢોલ વગાડ્યો તો વાંધો ન આવ્યો.
નહીં.
એમ.
તો આમ તો ચકાસણી કરીને જ આવી છે, પણ છતાં આજે ટ્રાય કરી. આ નવો બળદ અમારો આવ્યો હતો એ, અને આજે એક ખેપ મારી દીધી ને રેડી હાલે છે એકદમ કમ્પ્લેટ. બરાબર, કંઈ વાંધો નથી. આ આજે આવ્યા છે દેશમાંથી બે જોડ આખી, એને હવે ટેસ્ટિંગ કરવાના છે. સેહા હોજા પાસે જાય તો એ કંઈ કરતા નથી, નકર નવો બળદ હોય તો શિંગડું ઉલાળે, પાટું મારે, એવું કંઈ છે નહીં.
અમારે આની પાસેથી જોરથી હલાતું નથી. જોજો હમણાં જોયું, પણ આમ કોઈને કંઈ કરતો નથી. એટલે
બે પોદો કરે મુતર્યા હોય ને તો બસ ધાબા પડી જાય.
બીજા ઓર્ડર છે આજે કેટલા?
સાંજે જવાનું છે.
સાંજે
8 વાગે પૂગવાનું છે.
સાંજના ઓર્ડર છે આજે. હવે લગ્ન સિઝન ચાલુ થઈ ગઈ છે એટલે.
ફુલેકું છે, ફુલેકું.
ફુલેકું છે, વાહ.
ફુલેકું.
લાધા કાકા કહે છે ફુલેકું છે કતારગામ.
2 વાગશે 2:30
રાતે. કતારગામ આમથી આગું થાય, ટેમ્પામાં જવાનું છે ને? હા, કતારગામ અમારું છે યોગી ચોક. કતારગામને જવાનું એટલે ટેમ્પામાં જવાનું હોય, એટલે બળદને બહુ હાલવું ન પડે આ ડામરવાળા રોડ ઉપર. અને હવે ગાડું જાય છે અંદર. ઉપરનું સેટિંગ છે બરોબર. અમારે એ જગ્યાનો અભાવ હોય. હવે અહીંથી પડદો પડી જાય એટલે રેડી. કહેતો હતો કે જગ્યાનો અભાવ હોય. આ જગ્યા પણ આપણી ભાડા ઉપર છે, આખો શેડ ને બધું. એટલે તો ફરી હવે આવતા વિડીયોમાં મળી. જય શ્રી રામ.